BHAVNAGAR મહાનગરપાલિકાનું નગર પ્રાથમીક શિક્ષણ સમિતિ સહિતનું વર્ષ 2024-25નું પુરાંતવાળું અંદાજપત્ર સાધારણ સભામાં સર્વાનુમતે મંજૂર. BHAVNAGAR મહાનગરપાલિકાનું નગર પ્રાથમીક શિક્ષણ સમિતિ સહિતનું વર્ષ 2024-25નું ઉઘડતી સિલક સહિતનું 1648 કરોડ 54 લાખની સામે 1527 કરોડ 63 લાખનો ખર્ચ કરાતા વર્ષાંતે 120 કરોડ 91 લાખની પુરાંતવાળું અને 2023-24નું રિવાઇઝન પુરાંતવાળું અંદાજપત્ર આજરોજ સામાન્ય સભામાં સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું.
જય જય બજરંગબલી.
આજના આ સામાન્ય સભામાં સભ્ય શ્રી ઉપેન્દ્રસિંહ ચુડાસમા તેમજ
એક સ્ટેન્ડિંગ કમિટી ઠરાવ 963 તારીખ 6/3/2024માં આવેલ ભલામણ મુજબ BHAVNAGAR મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું સન 2024-25 વર્ષનું અંદાજપત્ર મંજૂર કરવા આ સભા ઠરાવે છે.
તેવી અપેક્ષા રાખું છું. કાર્ય નંબર બંને
હોય તમે વાત કરો એટલે એમાં વાહ વાહ હોય છે. તો અમે એમાં કશું બોલશું તો અમે વધારાની દરખાસ્ત મેકશું, માન્ય અધ્યક્ષશ્રી. તમે ભલે જ નહીં, સિંગલ લીટીનો ઠરાવ જ હોય એમાં. આ તો સિંગલ લીટીનો ઠરાવ માન્ય અધ્યક્ષશ્રી વાંચી લે.
સિંગલ લીટી છે.
તો પણ અધ્યક્ષશ્રી વાંચી લે. એમ નહીં, આ હું આપની વાત પાછો વાત. એમને પણ પ્રચાર કરવાનો. આ ચર્ચા હોય છે, જ્યાં હોય ત્યાં પ્રચાર, જ્યાં હોય ત્યાં પ્રચાર.
બધા સભ્ય બેસી જાઓ, બેસી જાઓ ભાઈ, બેસી જાઓ. બધા સભ્ય બેસી જાઓ, બેસી જાઓ.